શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી પદયાત્રી જતા યાત્રીઓ માટે સારવાર માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા માટે મોબાઈલ વાનથી માર્ગ પર વિસામાનું આયોજન કરવામાં આવ્યું. શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી પદયાત્રા જતા યાત્રીઓ માટે સારવાર માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા માટે મોબાઈલ વાનથી માર્ગો પર વિસામાનું આયોજન કરવામાં આવ્યું. શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી પદયાત્રા જતા યાત્રીઓ માટે સારવાર માટે દવા વિતરણ તેમજ જલપાનની સુવિધા માટે મોબાઈલ વાનથી માર્ગો પર વિસામાનું આયોજન કરવામાં આવ્યું. મેનેજર હોસ્પિટલ અને હોસ્પિટલ સ્ટાફ ઉપસ્થિત રહી સેવાકીય કામગીરી કરવામાં આવી હતી.
એમ સેવા સંચાલિત શામળાજી હોસ્પિટલ દ્વારા અંબાજી જતા પદયાત્રીઓની સુવિધા માટે મોબાઈલ વાન ચાલુ કરવામાં આવી છે. અમારા સ્વયંસેવકો બધા યાત્રાળુઓને ગ્લુકોઝનું શરબત, બિસ્કિટ, ગાંઠિયા, બુંદી અને ઠંડા પાણીની વ્યવસ્થા પૂરી પાડે છે. એ લોકોને જરૂરી દવાઓ, પેઇન કિલર્સ, ઓઇન્ટમેન્ટ અને પાટાપિંડી કરી આપવાની પણ સુવિધા વાનમાં રાખેલી છે અને શનિવાર સુધી આ વ્યવસ્થા અમે ચાલુ રાખવાના છીએ. આશા રાખીએ છીએ કે બધા પદયાત્રીઓને વધુમાં વધુ સુવિધા મળવામાં અમારી સેવા પણ થોડી ઉપયોગી થશે. ધન્યવાદ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.